સુરત લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પ્રચાર શરૂ કર્યો છે. મહત્વની વાત એ છે કે સુરત લોકસભા વિસ્તારનો મુખ્ય ઉદ્યોગ ડાયમંડ અને ટેક્સટાઇલ છે અને તેને જ લઈને હીરા બજારોમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ હીરા વેપારીઓને મળી પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે ન્યૂઝ કેપિટલ સાથેની વાતચીતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા કહેવામાં આવ્યું હતું કે વર્તમાન સમયમાં ડાયમંડ ઉદ્યોગ ખૂબ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. રત્ન કલાકારો સરકાર પાસે મદદ માંગી રહ્યા છે, ત્યારે વર્તમાન સાંસદ સુરતના કે જે ડાયમંડ ઉદ્યોગ માટે કોઈપણ નવી યોજનાઓ લાવ્યા નથી, તેના કારણે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોમાં પણ ઉકળાટ છે અને તેઓ રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે.
સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીએ પોતાના પ્રચારની શરૂઆત કરી છે. આજે સીધા દ્રશ્ય જોઈ શકો છો, હીરા બજારના આ દ્રશ્ય છે. હીરા બજારથી તેમને પ્રચારની શરૂઆત કરી છે. મહત્વની વાત કહી શકાય કે સુરતનો જે મોટા ભાગનો જે વિસ્તાર છે લોકસભાનો, તે હીરા બજારમાં આવી રહ્યો છે, એટલે કે ડાયમંડ ઉદ્યોગ મહત્વનો છે આ વિસ્તારમાં અને તેને જ લઈને ડાયમંડ ઉદ્યોગમાં આજે ગલીઓમાં અને હીરા બજારોમાં આજે નિલેશ કુંભાણી કોંગ્રેસના જે ઉમેદવાર છે તેઓ લોકોને મળી રહ્યા છે અને મત આપવાની અપીલ કરી રહ્યા છે.
હીરા બજારમાં અત્યારે તમે જોઈ લો, બધા એમને બેઠા છે, આટલી બધી મંદી છે. સરકાર આના વિશે વિચારતી નથી. લોકોને તમે પૂછ્યો, હીરાના વેપારીઓને, કે ભાઈ અહીંની પરિસ્થિતિ શું છે? જે રીતે મેં તમને વાત કરી, 300 કરોડનું પેકેજની વાત કરી હતી, 300 કરોડનું પેકેજ અત્યારે મન મેકીને ખુલ્લું મેકવું જોઈએ સરકારે, જેથી કરી આ હીરા ઉદ્યોગ જળવાઈ રહે. જે રીતે જરી ઉદ્યોગ ભાંગી ગયો છે એ રીતે હીરા ઉદ્યોગ ભાંગી જવા બેઠો છે. આ સુરત હીરા ટેક્સટાઇલને આધીન ઊભું છે, એટલે સરકાર આના વિશે વિચારવું જોઈએ.
નિલેશભાઈ, લોકો શું ઉકળાટ કાઢી રહ્યા છે?
લોકો આજ ઉકળાટ કાઢી રહ્યા છે કે મોંઘવારી ક્યાં ભોગી, ગેસનો ભાવ, પેટ્રોલનો ભાવ, વેરો કેટલો લે છે, શિક્ષણ વેસાતું લેવાનું, આરોગ્ય વેસાતું લેવાનું, મોંઘવારી એટલી બધી છે, ટેક્સ કેટલો નાખી દીધો, શિક્ષણમાં પણ ટેક્સ.
બેરોજગારી હોય, મોંઘવારી હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસના ઉમેદવાર છે તે લોકો વચ્ચે જઈ રહ્યા છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે મિત્ર પાપરા, NewsCapital, Surat.